તો બેનો, આજનો વીડિયો છે ને two in one item ઉપર છે. ટુ ઇન વન એટલે છે ને ઇમિટેશનમાં જાદુ કરેલું, જાદુગરી કરેલો પીસ છે. હવે એ પીસની વાત કરું ને તો આ વસ્તુ એવી છે કે two in one યુઝ થાય. પહેલી નજરે તમને ખબર નહીં પડે આ શું છે, તમને એમ લાગશે હાર છે, પણ એવું નથી બેનું. આ છે કેડ કંદોરો. કેડ કંદોરો આપણે જે આવે ને એ કેડ કંદોરો છે, હેરિટેજ સ્ટાઇલમાં મોઝોનાઇટ સ્ટોન વાળો. જુઓ છે ને જબરદસ્ત. અહીંયા જુઓ, પેલા નજર કરો આવી રીતે, આમ કેડ કંદોરો રહેવાનો છે. જુઓ, એકદમ યુનિક અને નવું જ કલેક્શન બનાવ્યું છે. અને ટુ ઇન વન મેં શું કામ કીધું? જો હવે તમને કહું, ટુ ઇન વનને જાદુગરી મેં કીધું ને. હવે આ ચીપિયા છે, એ ચીપિયા તમારે જે નીચે કેડે લગાડો ને એ રીતે આવશે. હવે પછી તમારે જો ગળામાં આવી રીતે રાખશો ને તો હાર થઈ જશે. છે ને એકદમ નવી વસ્તુ, યુનિક ને નવી. જુઓ, પહેર્યો હોય ને તો એમ જ કહે કે આ ખોટો નથી, આ કેટલા તોલાનો પેલા બેને બનાવ્યો હોય છે, એવું કે એવી વસ્તુ છે આ હેરિટેજ સ્ટાઇલમાં. શિવા ઇમિટેશનમાં હંમેશા નવો જ ધડાકો હોય, નવી જ વસ્તુ હોય. હવે આમાં ટોટલ ચાર ડિઝાઇન રહેવાની છે બેનું. એક ડિઝાઇન તો મેં તમને બતાવી, હવે આ બીજી ડિઝાઇન છે. આમાં બુટીની ઘણા બેનો પાસે એમ કહે કે ભાઈ તો આમાં બુટી બુટી તમારી પાસે હોય જ તે, એમાં તમારે એડજસ્ટ કરી લેવાનું, તમારી કોઈ પણ બુટી હારે છે ને સેટિંગ થઈ જાય એવા પીસ છે આ. છે ને. હવે અહીંયા રાખીને બતાવું, જુઓ આવું લાગશે આ વસ્તુ, મસ્ત. અને વળી પાછું સિરોસ્કીનું કામ કર્યું છે, મોડું તો છે જ નહીં બેનું, એકદમ પ્રીમિયમ કામ કરેલી વસ્તુ છે. સોનાના ઘડામણના જે કારીગર હોય ને એને બનાવેલા, એના હાથનો બનાવેલો પીસ છે. આમાં રિયલ પોલ ને રિયલ મોતીની એ રીતે રહેવાનું છે. આમાં જબરદસ્ત વસ્તુ છે, એકદમ પ્રીમિયમ પોલિશ વાળો વસ્તુ છે. આ કાળું ધોળું થાય નહીં લોંગ ટાઈમ સુધી, આવું ને આવું જ રહેશે. આ જોઈને તમને લેવાનું મન થઈ જાય ને એવા પીસ બનાવ્યા છે. તો ફટાફટથી બેનો ઓર્ડર દેવો હોય ને તો નીચે નંબર આપેલો છે, નંબર ઉપર ઓર્ડર દઈ દો. અને જોઈને લેવું હોય ને તો તમને ખબર જ છે ક્યાં આવવાનું છે, એડ્રેસ એ નીચે મેન્શન જોકે કરેલું જ છે, એ એડ્રેસ ઉપર આવી જાજો. જો તમને અમારું આ યુનિક કલેક્શન ગમ્યું હોય ને, આવું અમારું વાવ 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 કલેક્શન ગમ્યું હોય ને, તો એકવાર અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરી દો આ વિડીયોને, કમેન્ટ કરો કેવું લાગ્યું કલેક્શન. ફટાફટ ત્યારે આ વિડીયો શેર કરો આગળ તમારા હગાવાલાને, જેને આવું two in one collection લેવું છે ને એને મોકલો ફટાફટથી.